અમદાવાદના સીજી રોડ ઉપર આવેલ યુનિયન બેંકમાં એક સિક્યોરિટી ગાર્ડ દ્વારા અન્ય સિક્યોરિટી ગાર્ડ ઉપર ફાયરિંગ કરવાની ઘટના પ્રકાશમાં આવી છે.
પુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીજી રોડ ઉપર યુનિયન બેંક છે. એ યુનિયન બેંકની અંદર આઉટસોર્સથી સિક્યુરિટી એજન્સી ઈએસપીએસ કંપની દ્વારા એક ખાનગી સિક્યુરિટી પ્રોવાઈડ કરે છે. એ ખાનગી સિક્યુરિટી પ્રોવાઈડ કરનાર ઈએસપીએસ જે કંપનીના બે સાથી કર્મચારી, આમ તો બંને મિત્રો જેવાને સાથે રહેતા હશે, પણ એમના આશરે એકાદ મહિના પહેલાં આ કામના જે અત્યારે ઈજા પામનાર છે ઇમરાન ખાન બ્લોચ, એમને એકાદ માસ પહેલાં આરોપીને જે મહેશ કુમાર પરસોત્તમદાસ મહેરિયાને પેટમાં મજાક મજાકમાં એક ગુસ્સો મારેલો હતો, જેના કારણે એને ઈજા થયેલી એવું પોતે જણાવતો હતો, પેટમાં દુખે છે એવું બોલેલો અને એનું મનદુખ રાખીને ગઈકાલે 30/10ના બપોરના 12 વાગ્યાના સમયે જે આ ઈજા પામનાર ઇમરાન ખાન બ્લોચ છે, જે નિવૃત્ત એક્સ આર્મી મેન છે અને છેલ્લા 5એક વર્ષથી આ કંપનીમાં સિક્યુરિટીમાં ખાનગી નોકરી કરે છે, અને આ જે આરોપી જે છે મહેશ કુમાર મહેરિયા, એ પણ એક્સ સીઆરપીએફ જવાન છે અને એ પણ એક ખાનગી સિક્યુરિટી એજન્સીમાં બંને સાથી કર્મચારી છે. એમને પાસે હથિયારી ગાર્ડ છે અને પહેલાં વિધાઉટ હથિયારીમાં નોકરી કરતા હતા. એ પોતે વોશરૂમ માટે આવેલા હતા અને એમના ખાનગીમાં પોતાના કોઈ પણ કારણસર જે વોશરૂમ કરીને પાછા જતા હતા ત્યારે આ કામના આરોપીએ પોતાની પાસે જે 12 બોરવાળી ગનવાળી જે વેપન હતું, 12 બોર લાઇસન્સવાળું, એનાથી એના પાછળના ભાગે ફાયરિંગ કરતા એને જે 12 બોરના અમુક છરા જે છે એ દિવાલમાં લાગેલા, અમુક જે કબાટમાં લાગેલા અને બીજા થોડા છરા જે છે એ પાછળના બંને પગના ભાગમાં લાગેલા હતા. એને ઈજા થતાં એ સારવાર માટે ખાનગી હોસ્પિટલ, હાલમાં નારાયણી હોસ્પિટલ રખિયાલમાં સારવાર હેઠળ છે. અને આ બનાવની જાણ તાત્કાલિક જે નવરંગપુરા પોલીસ સ્ટેશન થતાં ગુનાની ગંભીરતા જોઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવી દ્વારા તાત્કાલિક એમના ડી સ્ટાફના જે સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ દેસાઈ સાહેબ અને એની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ, માહિતી મેળવી અને સ્થળ ઉપર જાણવા મળેલું કે આરોપી અહીંથી સ્થળ ઉપરથી નાસી ગયેલ છે. જે એમણે તાત્કાલિક ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે તાત્કાલિક આરોપીને હથિયાર સાથે હસ્તગત કરી અને આ કામે જે બનાવની ગંભીરતા હોય એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો નારાયણપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે અને સ્થળ ઉપરથી મજબૂત પુરાવા આધારિત તપાસ માટે કરવા માટે એફએસએલને બોલાવી અને એફએસએલને આધારે સ્થાનિક ઉપરથી જીએસઆર રેસિડ્યુ, જે ગનશોટ રેસિડ્યુના પુરાવા મેળવવામાં આવેલા છે, તેમજ એ સાક્ષ્ય મુજબ એમનું પંચનામા કરવામાં આવેલા છે અને મજબૂત સજ્જડ ડિજિટલ પુરાવા એકઠા કરી આરોપીના હેન્ડવોશ તેમજ હથિયાર અને બેલેસ્ટિક ઓપિનિયન મેળવવા માટેની તજવીજ ચાલી રહેલ છે.
સાહેબ, આરોપી શું કહે છે, કેમ એને આવી રીતના ફાયરિંગ કર્યું? એ બંને તો મિત્રો જ હતા, એવું શું કારણ?
બંને સાથે હતા અને એમને એકાદ માસ પહેલાં જે આરોપીને, જે અત્યારે વિક્ટીમ છે, એને પેટમાં એક ગુસ્સો મારેલો હશે કોઈ પણ કારણસર કે વાતચીત કે મજાકમાં. હાલમાં ફરિયાદમાં મજાકમાં મારેલાનું જણાવેલ છે. બાકી અન્ય કોઈ કારણ, અગાઉ જૂનું મનદુખ હોય કે એવું કોઈ કારણ નથી. એટલે આ કામમાં ફક્ત એના મજાક મજાકમાં પાછળથી કોઈ ગુસ્સો આવેલો હશે અને એને ફાયરિંગ કરેલું અને પાછળના ભાગે ફાયરિંગ કરેલું છે જાતો હતો ત્યારે, આગળના ભાગે ફાયરિંગ કરેલું નથી. એટલે પાછળના ભાગે ઈજા થતાં હાલમાં તે રીતે 307 મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આરોપીને ધરપકડ કરેલું છે. ગુના કામે વપરાયેલ હથિયાર કબજે કરેલું છે. એફએસએલમાં મોકલાવી અને આરોપી વિરુદ્ધ પુરાવા મેળવવા માટે નવરંગપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ગઢવી દ્વારા તપાસ ચાલી રહેલ છે.
આરોપી મૂળ ક્યાંનો રહેવાસી છે?
આરોપી અહીંના જ છે, ગાંધીનગર જિલ્લાના જ છે, એક્સ સીઆરપીએફ જવાન છે. બંને ફરિયાદી અને આરોપી બંને ગુજરાતના જ છે.